શું તમે વિચારી શકો કે એક જ સાધારણ નંબર તમારી જિંદગીનો હર એક પળ અને હર એક ટાઈમ તમારી સાથે રહે અને એ જ નંબર તમારી એક હિસ્ટ્રી પણ ઊભી કરે અને ક્યારેક એવી પળ પણ આવી જાય કે એનો એ જ નંબર તમારા માટે ખતરનાક પણ બની શકે. જ્યાં મિત્રો, આપણે વાત કરવી છે વિજયભાઈ રૂપાણીના ફેવરેટ આંકડો 1206, એના વિશે આજે આપણે વાત કરીએ છીએ. ત્યારે અમદાવાદ પ્લેન ક્રેશમાં જ્યારે આ પ્લેન ક્રેશ થયું ત્યારે એમાં વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા અને એવું કહેવામાં આવે છે કે તેમનો લકી નંબર 1206 હતો અને 1206 નંબરથી તેને બધું જ કામ હતું એ 1206થી આસપાસ જ રહેતું. એટલે એમના મોટા ભાગના જે કાર્યો થતા, જે એના ગાડીઓના નંબર હતા અને જેટલી પણ ગાડીઓ છે, જેટલા પણ વાહન છે, મોટો મોટા વાહનો પણ છે, એ બધી જ જગ્યાએ તેમના નંબર જે છે 1206 જ રાખવામાં આવતો હતો. એટલું જ નહીં, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એમનો મોબાઈલ નંબર હતો એમાં છેલ્લા 4 આંકડા પણ મિત્રો 1206 જ હતું અને આ કહેવામાં આવે છે કે એ એમનો લકી નંબર હતો અને એ તારીખને જાજુ ધ્યાનમાં રાખીને તેઓ કામ કરતા હતા એવું જાણવા પણ મળ્યું છે. ત્યારે આજે પણ તારીખ 12/06 એટલે કે 12 તારીખ છઠ્ઠો મહિનો અને એ વિજયભાઈ રૂપાણી અમદાવાદથી લંડન જવા માટે નીકળે છે અને એમાં ટિકિટ પણ 12 નંબરની ટિકિટ જ મળે છે. એટલું નહીં મિત્રો, એ તારીખ એના માટે અનલકી પણ સાબિત થઈ શકી છે, કારણ કે મિત્રો જે એમનો ફેવરેટ આંકડો 1206 હતું, એમની બધી જગ્યાએ 1206 તેઓ યુઝ કરતા હતા અને એના એ જ નંબરે એને આ મુકામ સુધી પહોંચાડ્યા છે અને આ દુઃખદ અવસાન પામ્યા છે. ત્યારે મિત્રો આ 1206 કિસ્મત લાવી પણ શકે, કિસ્મત બદલી પણ શકે અને આવું પણ થઈ શકે છે. મિત્રો, તમે વિચારી નહીં શકો, 1206 એમના માટે ખૂબ જ લકી પણ હતો અને હવે એનો એ જ આંકડો તેમના મોતનું કારણ પણ બન્યો છે. ત્યારે મિત્રો, આ આંકડા વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.